આજરોજ બપોરે બાર વાગ્યે ઊંઝામાં કોંગ્રેસ સ્થાપના દિવસે ધ્વજવંદન શહેર અને તાલુકા સમિતિ દ્વારા કાર્યક્રમ યોજાયો. ઊંઝામાં કોંગ્રેસ પાર્ટીના એકસો એકતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. ઊંઝા શહેર અને કોંગ્રેસ પ્રમુખ કેતનભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઊંઝા તાલુકા પંચાયત ભવન રોડ ઉપર જૂની વિસનગર ફાટક પાસે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. ઊંઝા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તેનું સંચાલન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઊંઝા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ડીડી ઝાલા, કાર્યાલય મંત્રી ભરતજી ઠાકોર, જિલ્લા ઉપપ્રમુખ આર એલ પરમાર, અરવિંદભાઈ પટેલ ભૂરો, રણજીત ઠાકોર નોટરી અને તાલુકા ડેલિગેટ ઉદા ઉદાજી ઠાકોર સહિત કોંગ્રેસના અનેક હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.